ભાયલી તીર્થ ખાતે ગુજરાતમાં પહેલીવાર એક સાથે એકસઠ ચાંદીની મૂર્તિઓનું લાઈવ અવતરણ યોજાયું આચાર્ય મહાપદમ સુરી તથા આચાર્ય પદ્મરાજ મહારાજની નિશ્રામાં કાર્યક્રમ યોજાયો વડોદરાના અટલાદરા પાદરા રોડ પર ભાયલી મુકામે બનેલ ધર્મ મંગલ પાર્શ્વ વિહાર જૈન તીર્થના આંગણે આજે એકસઠ રજતની લાઈન પ્રતિમા અવતરણનો કાર્યક્રમ આખા ગુજરાતમાં પ્રથમવાર યોજાયો એમ યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહી જણાવ્યું હતું આજે સવારે સંસ્કૃતિ પાર્ટી પ્લોટ પાસેથી ઉગ્ર વિહાર કરેલ પધારેલ જૈન આચાર્ય મહાપદમસુરી તથા આચાર્ય મહાધર્મસુરી મહારાજ આચાર્ય પદમ રત્નસુરીજી તથા સાધ્વી ભવ્ય રત્નાજી શ્રીજી મહારાજનું વાસ્તે ગાસ્તે સામયું કરવામાં આવ્યું હતું ત્યારબાદ મૃદુલાબેન શાંતિલાલ વૈદ્ય પરિવારના શ્રેયસભાઈ વૈદ્ય તરફથી પધારેલ સૌની નવકારશીનો કાર્યક્રમ યોજાયો દરમિયાન આચાર્ય પદ્મ જયસુરી મહારાજે જણાવ્યું કે મારી પાસે શરૂઆતમાં બે ત્રણ ચાંદીની પાર્શ્વનાથ ભગવાનની મૂર્તિ બનાવવા માટેની વિનંતી આવતી હતી પછી મેં ટહેલ નાખતા આશ્ચર્યજનક રીતે એકસઠ લોકોએ ચાંદીની મૂર્તિ ભરા ભરાવવા તૈયાર થયા હતા આ એક ઐતિહાસિક રેકોર્ડ છે જેમાં એક સાથે એક જ મંડપમાં એક જ દિવસની મૂર્તિનું લાઈવ અવતરણ યોજાયું હતું એમ દીપકભાઈ શાહે જણાવ્યું હતું આખા પ્રોગ્રામનું સંચાલન કરવા સુરતના સુવિખ્યાત અંકુર શાહ જૈનમ ગ્રુપ પાર્ટી સાથે પધાર્યા હતા અને વડોદરાના બધા જૈન સંઘોના અગ્રણીઓ અજયભાઈ લાલી વિકાસા સહિત મોટી સંખ્યામાં શ્રાવક શ્રાવિકો જોડાયા હતા એમ આચાર્ય મહાપદમ સુરીએ જણાવ્યું હતું આજે ભાયલી તીર્થ ખાતે અટલાદ્રા પાદરા રોડ ઉપર આવેલ સરસ મજાનું ધમ્મો મંગલ પાર્શ્નાથ ભગવાનનું જીના લય પ્રાય કરીને આખા ગુજરાતમાં આટલી મોટી મૂર્તિ ક્યાંય નથી પરમ પૂજ્ય આચાર્ય મહાપદ્મ સૂર્યસરજી મહારાજાનું આજે સવારે વાસ્તે ગાસ્તે સંસ્કૃતિ પ્લોટથી ગુરુદેવનું સામયું થયું મહાપદ્મ પદ્મરત્ન મહાજયશ્વરી મહારાજ સાહેબ બધા પધાર્યા ભવ્ય રત્ન શ્રીજી મહારાજ સાહેબ આજે એક ઐતિહાસિક પ્રસંગ આ ભાઈલી તીર્થમાં બન્યો એક સાથે એક જ જગ્યા ઉપર એક જ સમિયાણામાં પાસઠ જેટલી ચાંદીની લગભગ બે બે ત્રણ ત્રણ કિલો આવી ચાંદીની પાસઠ મૂર્તિઓ એ એક જ જગ્યાએ બની હોય એવી આજની આ પહેલી ઘટના છે આચાર્ય મહાપદ્માશ્વરી મહારાજ સાહેબ આચાર્ય મહા રત્નસુરી સરજી પદ્મજય સુરી સરજી મહારાજાએ ખૂબ સુંદર મજાની વ્યવસ્થા કરી સુરતથી આખા અંકુરભાઈ એમની પાર્ટી સાથે અહીંયા પધાર્યા વડોદરા શહેરના તમામ સંઘોમાંથી પણ લોકો મોટી સંખ્યામાં અહીંયા પધાર્યા અને એક સાથે આ પાસઠ જેટલી રજત પ્રતિમાઓનું જે અવતરણ થયું અને લોકોએ ખૂબ ભક્તિ ગીતો ગાઈ રહ્યા આખું સરસ મજાનું ભક્તિમય માહોલની અંદર આ સરસ મજાનો કાર્યક્રમ ઉજવાય દીપક શાહ